समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
સુરતના વેડ રોડ ખાતે બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા જતી સત્તર વર્ષની તરુણીને મદદ માટે રોકવામાં આવી હતી. ત્યારબાદ છેડતી કરનાર પચીસ વર્ષના અપરિણિત શીખાઉ રત્ન કલાકારને સિંગણપોર પોલીસે ઝડપી પાડ્યો હતો. બોટાદનો પચીસ વર્ષનો અપરિણિત તરુણીની છેડતી બાદ ચાર કલાક સુધી રખડ્યો અને એક મહિલાની પણ છેડતી કરી હતી. સિંગણપોર પોલીસની ચાર ટીમોએ તેને ઓલપાડના ઉમરા ગામમાંથી ઝડપી પાડ્યો હતો. તે પહેલા બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. વેડ રોડ ખાતે અઠવાડિયા અગાઉ બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા જતી સત્તર વર્ષની તરુણીનો સોસાયટીના ગેટ પાસે જ પાંત્રીસથી ચાળીસ વર્ષના અજાણીએ પેટ્રોલ લીક થાય છે એવું કહી બાઇકનું સ્ટીયરિંગ પકડવા અટકાવી હતી. ઘરે પહોંચેલી તરુણી ગુમસુમ બેસેલી હોય તેને જોઈ રત્ન કલાકાર પિતાએ પૂછતા બનાવની જાણ થયા બાદ સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બસો કેમેરા તપાસી આરોપી સંદીપની ઓલપાડથી ધરપકડ કરી હતી. સંદીપ અપરિણિત હોવાનું સામે આવ્યું. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.